તો આજે કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા Vadodara પહોંચ્યા હતા. રોજગાર મેળાના કાર્યક્રમમાં જ્યોતિરાદિત્ય સિંધિયા પહોંચ્યા હતા. જો કે અહીંયા તેમને એક કડવો અનુભવ એ થયો કે એ તો પહેલા પહોંચી ગયા હતા, પરંતુ રિસીવ કરવા તેમને અહીંયાના સ્થાનિક નેતાઓ ન સાંસદ આવ્યા ન મેયર આવ્યા. અને ચર્ચા છે કે વડોદરાના સાંસદ હેમાંગ જોશી, મેયર પિંકી સોની મોડા પહોંચ્યા હતા. ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ પણ કાર્યક્રમમાં મોડા પહોંચ્યા હોવાની વિગતો છે અને પ્રોટોકોલ ન જળવાતા કેન્દ્રીય મંત્રી નારાજ થયા હતા. કહેવાય રહ્યું છે કે બંનેને સ્ટેજ પર જ ખખડાવવામાં આવ્યા હતા. કેન્દ્રીય મંત્રીને રિસીવ કરવા મેયર કે સાંસદ બેમાંથી કોઈ ન પહોંચ્યા અને મંચ પર જ એમને ખખડાવવામાં આવ્યા હતા અથવા તો ટકોર કરવામાં આવી હતી. તમે જોઈ રહ્યા છો કે જ્યારે કાર્યક્રમ શરૂ થયો, જ્યોતિરાદિત્ય સિંધિયા એકલા બેઠા છે, એમની બાજુમાં બંને ખુરશીઓ ખાલી પડી હતી. ન સાંસદ ત્યાં સમયસર પહોંચ્યા, ન મેયર સમયસર પહોંચ્યા હતા. જો કે ત્યારબાદ કાર્યક્રમની શરૂઆત થવા જતી હતી ત્યારે બંને પહોંચી ગયા હતા અને એ જ વાતચીતનો કેટલોક અંશ સામે આવ્યો છે, જેમાં જ્યોતિરાદિત્ય સિંધિયા કહી રહ્યા છે કે તમે લેટ આવ્યા છો, સાથે સાથે એવું પણ કહી રહ્યા છે કે હું તો વડોદરાનો જમાઈ છું. સમગ્ર મામલે ગુજરાત ફર્સ્ટે જો કે કેન્દ્રીય મંત્રીને સવાલ પણ પૂછ્યો હતો. એમના તરફથી કહેવામાં આવ્યું આ બાબતે મારે કશું જ કહેવું નથી. એમણે જવાબ આપવાનું ટાળ્યું હતું. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા અલ્પેશ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અલ્પેશ, આખો આ મામલો શું છે, શું કહ્યું હતું જ્યોતિરાદિત્ય સિંધિયા અને હવે મેયર કે પછી સાંસદ તરફથી પણ શું આ બાબતે કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી?
બિલકુલથી વાત કરવામાં આવે તો આજે રોજગાર મેળાનો પ્રોગ્રામ હતો ને તેની અંદર વડોદરાના સ્થાનિક પ્રતિનિધિઓ સાથે સાથે કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા પણ આવ્યા હતા. પરંતુ કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય છે કે તેઓ સ્થાનિક નેતાઓ મોડા આવતા ક્યાંક ને ક્યાંક નારાજ થયા હતા. વડોદરાના સાંસદ હેમાંગ જોશી તેમજ મેયર પિંકીબેન સોની અને ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ કાર્યક્રમ છે તેની અંદર મોડા પહોંચ્યા હતા. જ્યારે જ્યોતિરાદિત્ય સિંધિયા કે તેઓ આવ્યા હતા ત્યારે તેમને કોઈ પણ સ્થાનિક નેતાઓ દ્વારા રિસીવ કે સ્વાગત નહીં કરવામાં આવ્યું અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક નારાજ થયા હોય તેવી વાત પણ છે તે સામે આવી હતી. વડોદરાના નેતાઓ પહોંચે તે પહેલા જ અડધો કલાક પહેલા આજે જ્યોતિરાદિત્ય છે તેઓ આવી ગયા હતા. જ્યોતિરાદિત્ય સિંધિયા છે કે તેઓ કહી રહ્યા છે કે તમે મોડા આવ્યા છો, હું વડોદરાનો મહેમાન છું, જમાઈ છું, તેમ છતાં પણ જો મારું સ્વાગત તમારે કરવાનું હોય ત્યારે આજે તમારું સ્વાગત મારે કરવું પડે તેવી પરિસ્થિતિ અહીંયા ઊભી થઈ છે. હું મંત્રી હોવા છતાં પણ તમે ક્યાંક ને ક્યાંક મને રિસીવ કેમ નથી કર્યા? સાંસદ અને મેયર દ્વારા પણ આ જે વાત હતી તેને લઈને સ્પષ્ટતા છે તે કરવામાં આવી. એ જ પર જ આખી આજે વાત છે કે તેને ચર્ચવામાં આવી હતી અને આખે Vadodara શહેરમાં આજે આખી આ વાત છે તે ચર્ચાનો વિષય બની હતી. મહત્વની વાત એ છે કે Vadodara શહેરના મેયર છે તે અગાઉ પણ પોતાનો પ્રોટોકોલ ન જળવાતા જે રેલ મંત્રી છે તેમને પણ જે પોતાની વાત હતી તે કહી ચૂક્યા હતા. આજે પણ એ જ પ્રકારની સ્થિતિનું અહીંયા નિર્માણ થયું હતું કે જ્યારે તેમનો અહીંયા પ્રોટોકોલ જળવાતો હતો તેમ છતાં પણ તેઓ વહેલા નહોતા પહોંચ્યા અને તેને જ લઈને મેયર જે કેન્દ્રીય મંત્રી છે જ્યોતિરાદિત્ય સિંધિયા કે તેઓ નારાજ થયા હતા અને પોતાના જે મનની વાત હતી કે તેમણે ખુલી અને સ્ટેજ ઉપર એટલે કે સ્ટેજ પર સાથે બેઠા હતા ત્યારે જે સાંસદ તેમજ જે મેયર હતા તેમણે પોતાની વાત કહી હતી. જોકે તે પોતાની વાતની સ્પષ્ટતા પણ તેઓએ કરી હતી કે તેઓ અગાઉ જે ઉપરનો જે હોલ હતો ત્યાં બેઠા હતા, તે સમયે જે કેન્દ્રીય મંત્રી છે કે તેઓ બીએસએનએલના જે કર્મચારીઓ હતા તેમની સાથે મિટિંગ લઈ રહ્યા હતા અને ત્યારબાદ તેઓ સીધા છે જે ઓડિટોરિયમનો જે હોલ હતો ત્યાં પહોંચે છે, પરંતુ મેયર અને સાંસદ ઉપર બેઠા હોવાને લીધે તેમને કોઈ પણ પ્રકારની જાણ નહોતી અને ત્યારબાદ તેઓને જે પર્સનલ પીએ છે તેમના આસિસ્ટન્ટ છે તેમના દ્વારા જાણ કરવામાં આવે છે અને ત્યારબાદ તેઓ અહીંયા પહોંચે છે. એટલે સ્વાભાવિક વાત છે કે જ્યારે કેન્દ્રીય મંત્રી છે, કેબિનેટ મંત્રી છે તેઓ Vadodara આવે છે ત્યારે તેમનો પ્રોટોકોલ જળવાવો જોઈએ, સાંસદ મેયર તેઓ ઉપસ્થિત રહેવા જોઈએ, પરંતુ અગમ્ય કારણોસર તેઓ ઉપસ્થિત નહોતા રહી શક્યા અને તેના કારણે આખો આજે વિવાદ છે તે ક્યાંક ને ક્યાંક ચર્ચાનો વિષય બને છે. હાલ તો તેઓએ નારાજગી વ્યક્ત કરી હતી. Gujarat First દ્વારા તેઓને સવાલ કરવામાં આવ્યો કે ભાઈ તમે કેમ નારાજ છો, ત્યારે તેમણે સવાલમાં પણ એ પણ કહ્યું હતું કે આ અમારો પરિવારનો વિષય છે, હું વડોદરાનો જમાઈ છું, મને મારા પરિવાર સાથે કોઈ પણ નારાજગી નથી. એટલે જ્યારે જે હોલની અંદર જે કાર્યક્રમ હતો તે શરૂઆત થયા બાદ થોડા નારાજ હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક ત્યારબાદ છે તેઓ પોતાના હળવાશ મૂડની અંદર પણ જોવા મળ્યા હતા અને જે મેયર છે તેમજ સાંસદ છે તેમની સાથે ચર્ચા પણ કરી હતી. જી.
બિલકુલ, આભાર અલ્પેશ તમામ જાણકારી આપવા બદલ. તો બે અલગ અલગ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યારે કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા કાર્યક્રમ સ્થળે પહોંચ્યા હતા તો સાંસદ પણ નહોતા આવ્યા, મેયર પણ સ્વાગતમાં ગેરહાજર રહ્યા હતા, પ્રોટોકોલ જાળવવામાં નહોતો આવ્યો. એટલું જ નહીં, જ્યારે કાર્યક્રમ શરૂ થવા જતો હતો ત્યારે જ્યોતિરાદિત્ય સિંધિયા મંચ પર એકલા જ બેઠા છે, આજુબાજુની બંને ખુરશીઓ ખાલી છે અને પછી જ્યારે સાંસદ અને મેયર આવ્યા એમને ટકોર કરવામાં આવી હતી. તેનો આ વિડીયો છે જેમાં તમે જોઈ શકો છો કે પછી જ્યારે કાર્યક્રમ સ્થળે હેમાંગ જોશી અને પિંકીબેન સોની આવી ગયા, બંનેને કેન્દ્રીય મંત્રીએ ટકોર પણ કરી હતી. કહેવાય રહ્યું છે કે ત્યારબાદ તેમણે માફી પણ માંગી હતી. તો આ સમગ્ર બાબતે Gujarat First એ કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાને સવાલ પણ પૂછ્યો હતો કે શું કંઈક આવું થયું છે, ત્યારે આ સમગ્ર બાબતે તેમણે કંઈ પણ કહેવાનું ટાળ્યું છે. તેમણે આ બાબતે બોલવાથી ઇનકાર કર્યો હતો. તેમણે કહ્યું કે હું વડોદરાનો મહેમાન નહીં, સંબંધી છું, તેમ કહીને આ વાતનો છેદ ઉડાવ્યો હતો. સમગ્ર મામલે Gujarat First એ કેન્દ્રીય મંત્રીને આ બાબતે સવાલ પૂછ્યો હતો.
मेरा मेरा
आपने मेयर को भी और संसद से ही हमारे उनको भी बोला, नाराजगी के लेके क्या कहेंगे?
क्या नहीं, मैं समझा नहीं, प्रश्न क्या है?
आप नाराज दिखे आ जाते मेयर श्री और सांसद श्री को भी आपने बोला कि आप बड़ौदा के मेहमान बने हो।
मैं मेहमान नहीं हूं, मैं घर वाला हूं भैया। मैंने मैंने दो कनेक्शन बता दिए, एक तो मेरा मराठा का कनेक्शन है और दूसरा मैं तो जवाई साहब हूं भाई बड़ौदा का। तो।